તમે જે બાઇકમાંથી બનાવેલી સનેડો ગાડી જોઈ રહ્યા છો, વેચવાની છે. અત્યારે કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં છે અને સાથે સાતી પણ આપવાનું છે. જે ખેતરમાં ચલાવવાનું જે સાતી હોય છે તે પણ સાથે જ આપવાનું છે. અને કઈ કંપનીની બાઇક છે, કેટલી કિંમત રાખવામાં આવી છે, બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બાઇકમાંથી બનાવેલી સનેડો ગાડી છે, જે ફોર વ્હીલ ગાડી, તે વેચવાની છે. એકદમ સારી છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ખેતીમાં તમે સાતી પણ ચલાવી શકો છો, તે માટે સ્પેશિયલ બનાવેલી છે. અને સાથે તમને જે પાછળ સાતી જોઈ રહ્યા છો તે પણ સાથે આપી જ દેવાનું છે. અને આ ગાડી રાજદૂત છે, રાજદૂતમાંથી બનાવેલી છે સનેડો ગાડી અને એન્જિન પણ બનાવવામાં આવ્યું છે. એકદમ પાવરફુલ ગાડી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં તેમના માલિક જસુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ તો જશુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી રાજદૂત આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, ટાયરનું કન્ડિશન પણ સારું અને તમને સાથે સાતી પણ મળી જશે. કિંમત માત્ર વીસ હજાર રૂપિયા રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી અને વીસ હજારમાં તમને સાથે સાતી પણ આપી દેવામાં આવશે. હવે આ રાજદૂત ક્યાં જોવા મળશે તેની વાત કરું. રાજદૂતમાંથી બનાવેલી સનેડો ગાડી સાતી સાથે તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને સોડવદરી ગામે જોવા મળશે. તો તમારે આ બાઇકવાળો સનેડો ગાડી લેવી હોય તો જશુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જશુભાઈના પંચાણું સાત એકતાલીસવાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.